મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ ગોગાની વાતોમાં. નમસ્કાર મિત્રો, સાવધાન થઈ જાઓ, કારણ કે બ્રહ્માંડમાં એક એવી ઘટના ઘટવા જઈ રહી છે જે તમારા જીવનની દિશા અને દશા બંને બદલી શકે છે. સત્તર ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ મંગળવારના રોજ વર્ષનું પ્રથમ અને અત્યંત શક્તિશાળી સૂર્યગ્રહણ થવા જઈ રહ્યું છે. આ કોઈ સામાન્ય ખગોળીય ઘટના નથી, પરંતુ એક એવો મહાસંયોગ છે જે બરાબર સાત વર્ષ પહેલા એટલે કે બે હજાર અઢારમાં સર્જાયો હતો. શું તમે જાણો છો, આ ગ્રહણના બે જ દિવસ પહેલા એટલે કે પંદર ફેબ્રુઆરી મહાશિવરાત્રીનો પવિત્ર પર્વ તહેવાર હતો. સાક્ષાત મહાદેવના પર્વ બાદ તુરંત જ સૂર્યદેવ પર ગ્રહણ લાગતું એ જ્યોતિષશાસ્ત્રની દ્રષ્ટિએ અત્યંત ગંભીર અને પ્રભાવશાળી માનવામાં આવે છે. આ ગ્રહણ ખાસ કરીને છ એવી ભાગ્યશાળી રાશિઓના નસીબ ખોલવા જઈ રહ્યું છે જેમના પર મહાદેવની સીધી કૃપા ઉતરવાની છે. શું તમે તમારી રાશિ આ યાદીમાં છે? શું આ ગ્રહણ તમારા માટે ધનનો ભંડાર લાવશે કે મુશ્કેલી? અને સૌથી મહત્વનો પ્રશ્ન, શું છે આ ગ્રહણ ગુજરાત અને ભારતમાં દેખાશે? જો દેખાશે તો કયા સમય? સૂતક સૂતકનો નિયમો શું રહેશે? આ તમામ રહસ્યો પરથી પડદો ઉઠાવવા માટે આ વિડીયોને અંત સુધી જોજો. આ માહિતી તમારા આવનારા સાત વર્ષ નક્કી કરી શકે છે. મિત્રો, છ ભાગ્યશાળી રાશિઓનું ભવિષ્ય ફળ. ભગવાન શિવના મસ્તક પર ચંદ્ર બિરાજમાન છે અને સૂર્ય તેમની આંખ સમાન છે. જ્યારે સૂર્યગ્રહણ થાય છે ત્યારે બ્રહ્માંડની ઉર્જામાં ભારે ફેરફાર થાય છે. મહાશિવરાત્રીના આશીર્વાદ સાથે આ ગ્રહણ છ રાશિઓ માટે ગોલ્ડન સમય લઈને આવ્યો છે. સૌથી પહેલી ભાગ્યશાળી રાશિ છે મિથુન રાશિ, જેમિનાઈ. મિથુન રાશિ માટે ધન પ્રાપ્તિના નવા માર્ગો ખુલશે. જો તમારી લોન કે દેવું લાંબા સમયથી ચૂકવાતું ન હોય તો આ ગ્રહણ બાદ તમને આર્થિક રાહત મળશે. નોકરીમાં પ્રમોશન અને વિદેશ જવાના યોગ પ્રબળ બની રહ્યા છે. વેપારમાં કેટલું રોકાણ બમણું વળતર આપશે. ભગવાન શિવના આશીર્વાદથી તમારા પરિવારમાં ચાલી રહેલા કલેશનો અંત આવશે. મેષ રાશિ, એરિસ. મેષ રાશિના જાતકો માટે આ સૂર્યગ્રહણ વરદાન સમાન સાબિત થશે. લાંબા સમયથી અટકાયેલા સરકારી કામોમાં વેગ આવશે. જો તમે નવો વ્યવસાય શરૂ કરવાનું વિચારી રહ્યા હો તો આ ગ્રહણ બાદનો સમય અત્યંત અનુકૂળ છે. સમાજમાં તમારું માન સન્માન વધશે અને શત્રુઓ પરાજિત થશે. મહાદેવની કૃપાથી તમને અચાનક પૂર્વજોની સંપત્તિમાંથી મોટો લાભ મળી શકે છે. આ ઉપાય તરીકે દર રવિવારે સૂર્યદેવને જળ અર્પણ કરો. સિંહ રાશિ, લિયો. સિંહ રાશિના સ્વામી ખુદ સૂર્યદેવ છે. ગ્રહણ હોવા છતાં મહાશિવરાત્રીના પ્રભાવથી તમારા માટે આ સમય ભાગ્યશાળી રહેશે. તમારા વ્યક્તિત્વમાં નિખાર આવશે અને નેતૃત્વ શક્તિ વધશે. જો લોકો રાજકારણ કે શિક્ષણ ક્ષેત્રે જોડાયેલા છે તેમના તેમને મોટી સફળતા મળશે.
વ્યવસાયમાં સુધારો થશે અને જૂની બીમારીઓથી મુક્તિ મળશે. ધનુ રાશિ સેજિટેરિયસ. ધનુ રાશિના જાતકો માટે ભાગ્યનો પૂરો સાથ મળશે. તમારો તમારી અંદર એક નવી ઉર્જાનો સંચાર થશે. સંતાન પક્ષ તરફથી કોઈ સારા સમાચાર મળી શકે છે. ધાર્મિક યાત્રાના યોગ છે, જે તમારા મનને શાંતિ આપશે. લાંબા સમયમાં રોકાણકીય ફાયદો થશે અને અટકાયેલા નાણાં પરત મળશે. તુલા રાશિ લિબ્રા. તમારા માટે આ ગ્રહણ પ્રેમ અને સંબંધોમાં મધુરતા લાવશે. જો લગ્નમાં અવરોધો આવતા હોય તો તે દૂર થશે. આર્થિક દ્રષ્ટિએ તમે વધુ મજબૂત બનશો. નવું વાહન કે મકાન ખરીદવાનું તમારું સપનું આ વર્ષે પૂરું થઈ શકે છે. કાર્યસ્થળ પર તમારા કામની પ્રશંસા થશે અને બોસ સાથેના સંબંધો સુધરશે. કુંભ રાશિ એક્વેરિયસ. આ સૂર્યગ્રહણ કુંભ રાશિમાં જ થઈ રહ્યું છે, જે તમારા માટે પરિવર્તનનો સંકેત છે. જો કે તમારે થોડી સાવધાની રાખવી પડશે, પરંતુ અંતે મહાદેવની કૃપાથી વિજય તમારો જ થશે. તમારી વિચારધારામાં સકારાત્મક બદલાવ આવશે. બેરોજગાર લોકોને રોજગારીની નવી તકો મળશે. જીવનસાથી સાથે તમને તમે કોઈ મોટી પ્રોપર્ટીમાં રોકાણ કરી શકો છો. મિત્રો, હવે સૌથી મહત્વની વાત, સત્તર ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના રોજ થનારો આ ગ્રહણ ખગોળશાસ્ત્રીય દ્રષ્ટિએ એન્યુઅલ સોલર એક્ટિવ એટલે કે કર્ણાકૃતિ સૂર્યગ્રહણ છે. જ્યારે ચંદ્ર પૃથ્વી અને સૂર્યની વચ્ચે આવે છે પણ સૂર્યને પૂરેપૂરો ઢાંકી શકતો નથી, ત્યારે આકાશમાં એક ચમકતી વીંટી જેવું દ્રશ્ય સર્જાય છે, જેને રિંગ ઓફ ફાયર કહેવામાં આવે છે. વિશ્વમાં ક્યાં દેખાશે આ અદ્ભુત દ્રશ્ય? મુખ્યત્વે એન્ટાર્કટિક, દક્ષિણ આફ્રિકા અને હિન્દ મહાસાગરના વિસ્તારોમાં દેખાશે. આ ઉપરાંત દક્ષિણ અમેરિકાના કેટલાક ભાગોમાં આંશિક સૂર્યગ્રહણ જોવા મળશે. ભારત અને ગુજરાતમાં સ્થિતિ. ભારતીય સમય મુજબ આ ગ્રહણ બપોરે ત્રણ વાગ્યે છવ્વીસ મિનિટે શરૂ થશે અને સાંજે સાત ને સત્તાવન મિનિટે પૂર્ણ થશે. ખાસ નોંધવા જેવી બાબત છે, આ સમયે ભારતમાં સૂર્યાસ્ત થઈ ગયો હશે અથવા સૂર્ય સૂર્ય આથમવાની તૈયારીમાં હશે. તેના કારણે ભારત અને ગુજરાતમાં સૂર્યગ્રહણ દેખાવાનું નથી. સૂતક કાળ અને ધાર્મિક માન્યતાઓ. શાસ્ત્રોનો નિયમ છે કે અષ્ટ દૃશ્યને તંત્ર ફલાયદાયી, એટલે કે જ્યાં ગ્રહણ દેખાય ત્યાં જ તેની અસરો અને સૂતક કાળ પાળવાનો હોય છે. જે ગ્રહણ ભારતમાં દેખાતું નથી તેનો સૂતક કાળ ભારતમાં માન્ય રહેશે નહીં. તેથી તમારે ડરવાની જરૂર નથી. મંદિરો ખુલ્લા રહેશે અને તમે તમારી દૈનિક પૂજાપાઠ કરી શકશો. પરંતુ યાદ રાખજો કે ગ્રહોની ચાલ આખા બ્રહ્માંડને અસર કરે છે. ભલે ગ્રહણ ન દેખાય, પણ તેની ઉર્જા રાશિઓ પર ચોક્કસ અસર કરે છે. ખાસ કરીને ગર્ભવતી મહિલાઓએ સાવધાની રાખવી હિતાવહ છે. ગ્રહણના સમયે નકારાત્મકથી બચવા માટે ભગવાન શિવના મૃત્યુંજય મંત્રના જાપ કરવાથી અને ગ્રહણ બાદ ગરીબોને અન્ન કે વસ્ત્રોનું દાન કરવાથી અક્ષય પુણ્યની પ્રાપ્તિ થાય છે. પંદર ફેબ્રુઆરીની મહાશિવરાત્રી હતી અને સત્તર ફેબ્રુઆરીનું આ ગ્રહણ. આ ત્રણ દિવસો દરમિયાન કરેલી ભક્તિ તમારા જીવનમાં સાત વર્ષના દુઃખોનો હણી શકે છે. મિત્રો, આશા છે કે તમને સત્તર ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના આ સૂર્યગ્રહણ વિશેની સંપૂર્ણ માહિતી મળી ગઈ હશે. યાદ રાખજો, ગ્રહણ એ માત્ર અંધકાર નથી, પણ નવી શરૂ શરૂઆતનો સંકેત છે. તમારી રાશિ મુજબ સાવધાની રાખજો અને મહાદેવ પર વિશ્વાસ રાખજો. મિત્રો, આશા રાખીએ છીએ કે તમને આ વિડીયો પસંદ આવ્યો હશે. મિત્રો, ગોગાની વાતો ચેનલને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં. તમે વિડીયો પૂરેપૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.